ગરમી બહુ પડે છે તો ચાલો આપણે લીંબુ શિકંજી બનાવીએ. લીંબુ શિકંજી બનાવવા માટે મેં અહીંયા બે મોટી ચમચી તકમરિયા લઈ લીધા છે. એને આપણે પહેલાં પલાળી લઈએ. પહેલાં તકમરિયા પલાળી લઈએ તો એ ફૂલીને સરસ થઈ જાય છે એક્ટિવ. તો તકમરિયા પલાળી દીધા છે, આપણે એને હવે સાઈડમાં રાખી દઈએ. હવે મેં અહીંયા ચાર ગ્લાસ પાણી લઈ લીધું છે. તો આપણે એની અંદર હવે સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેરી દઈએ અને એને મિક્સ કરી લેવાનું છે. મીઠું ઉમેરીને મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા બે મોટી ચમચી ખાંડ લઈ લીધી છે, એને પણ મિક્સ કરી લઈએ. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. એ મિક્સ થઈ જાય પછી આપણે એમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુ શિકંજી પીવાથી પાચન પણ સારું થાય છે. ખાધેલું જે આપણે હોય અત્યારે ઉનાળામાં નહીંતર પચતું નથી. હવે મેં લીંબુ પણ ઉમેરી દીધું છે. આટલી વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે સર્વ કરતી વખતે બીજી વસ્તુ ઉમેરવાની છે. તો મેં ચાર ગ્લાસ લઈ એની અંદર ચાટ મસાલો ઉમેરી દીધો છે. ચાટ મસાલો ઉમેરાઈ જાય પછી આપણે જે આ તકમરિયા પલાળ્યા હતા એ સારા પલળી ગયા છે, તો બધા જ ગ્લાસમાં હું બે બે ચમચી ઉમેરી દઉં છું. અત્યારે ગરમીમાં પલાળેલા તકમરિયા ખાવા ખૂબ ફાયદાકારક છે, તો તમે પણ જરૂરથી ખાજો અને શિકંજી બનાવીને પીજો પણ. ચાટ મસાલો અને તકમરિયા ઉમેરાઈ ગયા છે, તો આપણે હવે લીંબુનો રસ થોડો થોડો ઉમેરી દઈએ. લીંબુનો રસ ઉમેરાઈ ગયો છે, તો આપણે જે શરબત બનાવીને તૈયાર રાખ્યું હતું એ ઉમેરી દઈએ. આપણે ગ્લાસ આખા નહીં ભરીએ, કેમ કે આપણે હજી એમાં બરફ પણ ઉમેરવાનો છે. એટલે શરબત ઉમેરાઈ ગયા પછી મેં એમાં બરફ ઉમેરી અને મિક્સ કરી લીધું હતું, તો શિકંજી તૈયાર છે.